નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં છો ને? YogRamat with Krupaliમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ભુજંગાસનનો અભ્યાસ શીખીશું. ભુજંગ ભુજંગ એટલે સાપ. આપણા શરીરની સ્થિતિ આ સાપ જેવી થતી હોવાથી આને ભુજંગાસન કહે છે. ઇંગ્લિશમાં આને cobra Pose પણ કહે છે. તો ચાલો મિત્રો, આપણે સૌ પ્રથમ પેટના બળે સૂઈ જઈએ. આપણે આજે ચાર વેરિએશન જોવાના છીએ. તો તેમાં સૌ પ્રથમ પહેલું વેરિએશન છે, જેમાં આપણા જે આ ખભા છે એ ખભાની નીચે આપણી કોણી આવે એ રીતે આપણે આ રીતે ભુજંગાસનનો અભ્યાસ કરીશું. આપણા બંને પગ છે એ સીધા રહેશે, અંગૂઠા ઊંચા ન રાખતા એને ઢળેલા રાખીશું તથા આપણું જે મસ્તક છે એને ઊંચું લેવાનો પ્રયત્ન કરીએ. ખભા બને એટલા પાછળ લઈ જવાનો પ્રયત્ન કરીએ. આપણી જે છાતી છે એનો ભાગ આપણો ખુલવો જોઈએ. એટલે આ રીતે આપણે બંને હાથ સીધા રાખીશું. શક્ય હોય તો સામે જોઈશું અને જો શક્યતા તમારી હોય તો સૌથી ઉપર જોવાનો પ્રયત્ન કરીશું. દસથી વીસ સેકન્ડ આ પ્રમાણે થોડી વાર રોકાઈશું. જે મિત્રોને બંને હાથના વજનથી ઊંચા ન થવાય તો તેવા મિત્રો આ રીતે સરળ રીતે પણ ભુજંગાસનનો અભ્યાસ કરી શકે છે. ધીમે ધીમે શ્વાસ છોડતા નીચે આવીએ, રિલેક્સ. હવે આપણે બીજું વેરિએશન જોઈશું. તો બીજા વેરિએશનમાં આપણે આપણા બંને ખભાની નીચે આપણા હાથ રાખવાના છે. આપણા હાથની સ્થિતિ આ રીતે રહેશે અને આપણી જે કોણી છે એને બહાર ન રાખતા એને અંદરની તરફ રાખીશું. એટલે કે આપણી બંને કોણી છે એ આપણા શરીરને ચોંટેલી રહે. એક શ્વાસ ભરીએ, શ્વાસ છોડીએ. ધીમે ધીમે શ્વાસ ભરતા ભરતા આપણી છાતીને આપણે ઉપર ઉઠાવીશું અને નાભી પ્રદેશ છે ત્યાં સુધીનું વજન આપણે લઈશું. આ અર્ધભુજંગાસનની સ્થિતિ છે. આપણા બંને પગ છે પાછળની તરફ ખેંચાયેલા રહે. આપણી દ્રષ્ટિ છે તે આગળની તરફ સામે જોઈશું આપણે. આ સ્થિતિમાં થોડી વાર રોકાયા બાદ શ્વાસ છોડતા છોડતા ધીમે ધીમે પાછા મૂળ સ્થિતિમાં નીચે આવીશું. હવે આપણે જો ત્રીજું વેરિએશન જોઈશું. તો એમાં આપણે બંને હાથ છે એ ખભાની નીચે જ રાખીશું. ધીમે ધીમે શ્વાસ ભરતા ભરતા શરીરને ઉપર ઉઠાવીએ. આ સ્થિતિમાં રોકાયા બાદ આપણે જમણી તરફ પાછળ જોવાનો પ્રયત્ન કરીશું. ધીમે ધીમે મૂળ સ્થિતિમાં પાછા આવીએ. જ્યારે પણ આપણે ઉપર ઉઠીએ ત્યારે આપણે શ્વાસ ભરવાનો છે અને જ્યારે નીચે આવીએ ત્યારે શ્વાસ બહાર છોડીશું. ફરીથી શ્વાસ ભરતા ઉપર ઉઠીએ, શ્વાસને છોડતા છોડતા આપણે ડાબી તરફ ઝૂકીશું. ડાબી તરફથી પાછળનું દ્રશ્ય જોવાનો પ્રયત્ન કરીએ. ધીમે ધીમે શ્વાસ ભરીએ, છોડતા છોડતા ધીમે ધીમે પાછા મૂળ સ્થિતિમાં. તો જો મિત્રો, આપણે આ ત્રીજું વેરિએશન જોયું, જેમાં આપણા જે પાછળના સ્નાયુઓ છે તેને કસરત મળે છે. તો હવે આપણે છેલ્લું વેરિએશન, જેનું નામ છે પૂર્ણ ભુજંગાસન, તો તે જોવાનો પ્રયત્ન કરીએ. તો પૂર્ણ ભુજંગાસન માટે આપણે આપણા હાથની સ્થિતિ થોડી પાછળ લઈ જઈશું, કેમ કે પૂર્ણ ભુજંગાસનમાં આપણે કમરને ખૂબ જ વાળવાનો પ્રયત્ન કરવાનો છે. જે મિત્રો જે કોમ્પિટિશનમાં ભાગ લેતા હોય એવા બાળકો માટે આ આસન છે. બીજા મિત્રોએ આ આસન કરવું ન જોઈએ. પોતાના શરીરની ક્ષમતા મુજબ આપણને જે સ્થિતિમાં ફાવે એ સ્થિતિમાં આપણે ભુજંગાસનનો અભ્યાસ કરીશું. તો આપણે ધીમે ધીમે શ્વાસ ભરતા ભરતા ઉપર ઉઠીએ. યાદ રાખીશું કે આપણે કોણી એકદમ સીધી નથી કરતા, પણ થોડી વાળેલી રાખીશું. આપણા ખભા છે એ પાછળની તરફ રાખવાના છે. હવે આપણે ભુજંગાસનમાં જતા પહેલાં એક પગે વારાફરતી અભ્યાસ કરીશું. એક પગને ઉપર લાવીએ, પાછા નીચે મૂકીએ. આ આસન એવું છે કે જેમાં આપણે શરીરને સૂક્ષ્મ ક્રિયાઓ કરાવીએ ત્યારબાદ જ કરવું જોઈએ. કોઈ પણ આસન એવા હોય છે કે જે ડાયરેક્ટ ન કરતા આપણે ધીમે ધીમે તેમાં જવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો આ રીતે આપણે વારાફરતી બંને પગને અપ એન્ડ ડાઉન કરીશું, જેથી આપણા જે સાથળના સ્નાયુઓ છે એ લચીલા બને છે અને એ એ થાય તો આપણે પૂર્ણ ભુજંગાસન તરફ પણ જઈ શકીએ છીએ. તો આ રીતે ધીમે ધીમે કરતા રહીશું. પાછા શ્વાસ છોડતા નીચે આવીએ. હવે આપણે પૂર્ણ ભુજંગાસનના અભ્યાસ માટે ધીમે રહીને શ્વાસ ભરતા ભરતા ઉપર ઉઠીશું. ધીમે રહીને આપણે બંને પગના પંજા છે એને આપણે ઉપર ઉઠાવવાના છે. બંને પગને માથા તરફ લાવવાનો પ્રયત્ન કરીશું અને આપણું માથું છે એને આપણે પાછળની તરફ ઝુકાવવાનો પ્રયત્ન કરીશું. શક્ય હોય તો આપણું માથું છે એ પંજાને અડે એવો પ્રયત્ન કરીશું. રિલેક્સ. ધીમે ધીમે પાછા મૂળ સ્થિતિમાં આવી અને શ્વાસ છોડતા નીચે આવી જઈશું. ધીમે રહીને આપણે શશકાસનનો અભ્યાસ કરીશું. જ્યારે પણ પાછળ ઝૂકવાનો આપણે આસન અભ્યાસ કરીએ ત્યારે આપણે આપણી કમરને આરામ આપવા માટે શશકાસન કરવું જોઈએ. તો બંને પગ પગના પંજા ભેગા રાખીશું, આગળથી ઘૂંટણને ખોલી દઈશું અને ત્યારબાદ આપણે નીચે ધીમે ધીમે શ્વાસ છોડતા છોડતા આગળ જઈએ અને પૂરેપૂરું શરીર નીચેની તરફ રહે, દાઢી જમીનને સ્પર્શ થાય એ રીતે પૂરેપૂરા શરીરને આરામ આપવાનો પ્રયત્ન કરીએ.
ધીમા ઊંડા શ્વાસ પ્રશ્વાસ ચાલુ રાખીએ. કોઈ પણ અઘરા આસન આપણે જ્યારે કરીએ ત્યારે તેનું વેરિએશન પણ આપણે કરવું જોઈએ કે જેથી આપણા શરીરને આપણે આરામ આપી શકીએ. ધીમે રહીને શ્વાસ ભરતા મૂળ સ્થિતિમાં પાછા. જોયું ને મિત્રો, આ થયું પૂર્ણ ભુજંગાસન. આજે આપણે ભુજંગાસનના ચાર અભ્યાસ જોયા. જે મિત્રોને ખૂબ જ વધારે શરીર હોય તેવા મિત્રો ભુજંગાસનની સ્થિતિમાં જતા પહેલાં જે સરળ ભુજંગાસન મેં તમને કહ્યું એ પ્રમાણે પણ આપણે ભુજંગાસન કરી શકીએ છીએ. અને ભુજંગાસનમાં જેમ જેમ જે પ્રકારે આપણે આસન કરીએ એ પ્રકારેનો આપણને ફાયદો થાય છે. આ ભુજંગાસન એવું છે કે જેમાં આપણા પેટના સ્નાયુઓને ખૂબ જ કસરત મળે છે, એટલે આપણા પેટના રોગો દૂર થાય છે. ભુજંગાસનમાં જ્યારે આપણે સ્થિતિ લઈએ છીએ ત્યારે આપણી કમર પર ખૂબ જ, એટલે કે આપણી જે કરોડરજ્જુ છે એની પર ખૂબ જ પ્રભાવ પડે છે. કરોડરજ્જુ સ્થિતિસ્થાપક બને છે. આપણને કોઈ પણ કમરના દુખાવા થતા નથી. અને ભુજંગાસન નાના બાળકો જો કરે તો તેઓની હાઇટ પણ એટલે કે ઊંચાઈ પણ વધી શકે છે. અને બીજું કે ભુજંગાસન જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણા જે પેલ્વિક મસલ છે એ પણ દબાય છે, એટલે કે આપણો મૂત્રદોષ, કોઈ પણ આપણા શરીરમાં રોગ હોય મૂત્રને લગતા તો તે પણ મટે છે. અને જ્યારે આ આસન કરીએ છીએ ત્યારે જે બહેનોને માસિક સ્રાવમાં પ્રોબ્લેમ થતો હોય, અનિયમિતતા હોય, તો તેઓનું માસિક પણ નિયમિત રીતે આવે છે. હવે ધ્યાન રાખવાની વસ્તુ છે એક છે કે જેમાં જે મિત્રોને કોઈ પેટનું ઓપરેશન કરાવ્યું હોય તો એવા મિત્રોએ આ આસન ન કરવું જોઈએ, અથવા તો ડૉક્ટરની સલાહ મુજબ બે ત્રણ મહિના પછી પણ એ આસન કરી શકે. અને બીજું કે જેમને હર્નિયા હોય તેવા વ્યક્તિ અથવા તો જેમને પેટની કોઈ પણ સમસ્યા હોય તે આસન ન કરવું જોઈએ. તો મિત્રો, આપ સૌએ મારો વિડીયો ખૂબ જ શાંતિથી જોયો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આવા જ નવા વિડીયો હું તમને જણાવતી રહીશ. મારી ચેનલને આપ સૌ જોતા રહો, લાઈક કરતા રહો, શેર કરતા રહો એવી જ પ્રાર્થના સહ નમસ્કાર.